શિહોરની આ હોસ્પિટલ એવું તે શું કરે છે કે મારી જેમ દર્દી અહીંયા આવવા માટે સારવારમાં પહેલી પ્રાયોરિટી આપે છે. એની સાથે છે એમડી મેડિસિન જલદીપસિંહ ગોહિલ, એ હોસ્પિટલ વિશે વધારે આપણને ડિટેલમાં જણાવશે. તો નમસ્કાર સાહેબ, આપણા દર્દી અને જે કાંઈ દર્દી દેવો ભવ કહેવાય છે તમારે ફિલ્ડમાં, તો તમારી હોસ્પિટલ વિશે થોડીક માહિતી વિગતવાર આપો.
નમસ્તે. નમસ્તે, હું doctor Jaldeepsinh N Gohil, MD emergency medicine અને આઈસીયુના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર. આપણે સિહોરમાં લગભગ 1.5 વર્ષ પહેલાં આરોગ્યલક્ષી સુવિધા પૂરી પાડી શકે એ માટે સિહોરમાં અત્યાધુનિક અને ટૂંકમાં મેટ્રો સિટી લેવલનું આઈસીયુ આપણે સિહોર લેવલે જ અને સિહોરના દર્દીઓને ક્યાંય દૂર ના જવું પડે અને સિહોરના દર્દીઓને આરોગ્ય સારું રહે અને પોષણ થાય એવા ભાવમાં સુવિધા મળી રહે તેવા હેતુ સાથે આપણે 1.5 વર્ષ પહેલાં શ્રેય હોસ્પિટલનો આરંભ કર્યો હતો.
તો અત્યારે મિત્રો આપણે એન્ટ્રન્સ ગેટ ઉપર આવી ગયા છે. તો સાહેબ, આમ તો જનરલી પેશન્ટ આવતું હોય તો પેશન્ટ અમુક સશક્ત હોય, અમુક અનકોન્શિયસ હોય, તો આપણી પાસે એવી શું સુવિધાઓ છે જેથી તમામ પ્રકારના પેશન્ટને આપના સુધી પહોંચવામાં આસાની રહે?
જો આપણે હોસ્પિટલે દરેક પ્રકારના દર્દીઓ આવતા હોય છે કે જે ઘરે મોબિલાઇઝ હોય, અમુક દર્દીઓ ઘરે મોબિલાઇઝ ન હોય, ચાલી ના શકતા હોય અથવા તો પેરાલિસિસની અસર હોય અથવા તો ચાલી ના શકાય એવી બીજી ગંભીર બીમારીઓ હોય, તો એવા દર્દીઓ માટે આપણે આગળ રેમ્પ રાખેલું છે, જે પાર્કિંગ થી તે આપણે હોસ્પિટલના એન્ટ્રન્સ થ્રુ આવી શકાય અને હોસ્પિટલની સામે જ તે અને આજુબાજુ વિશાળ પાર્કિંગની સુવિધા છે.
રેમ્પ છે, રેમ્પ બતાવી. બરોબર, વિશાળ પાર્કિંગ એરિયા છે.
એટલે ઇમરજન્સીમાં આવતા દર્દીઓને વાહન ક્યાં મૂકવું, શું કરવું એ બહુ લાંબુ વિચારવું ન પડે અને ડાયરેક્ટ હોસ્પિટલના એન્ટ્રન્સ ગેટવે થ્રુ એક્સેસ કરી શકે છે. બીજું એક મહત્વની વાત એ છે કે સિહોર લેવલે જો હોસ્પિટલની રીતે લિફ્ટની સુવિધા હોય તો એ આપણું શ્રેય હોસ્પિટલ છે એમાં એકમાત્ર હોસ્પિટલ એવું છે કે જેમાં બંને લિફ્ટ હોય, કે સામાન્ય નાની લિફ્ટ અને દર્દીઓને શિફ્ટ કરવા માટે જે પેશન્ટનું સ્ટ્રેચર આવી જાય એવી લિફ્ટની સુવિધા સિહોર લેવલે હોય તો આ એકમાત્ર શ્રેય હોસ્પિટલમાં છે.
મતલબ કે એન્ટ્રી ગેટમાં તમને સ્ટ્રેચર મળી જશે અને વ્હીલચેર મળી જશે, બરોબર?
હા, બંને મળી જશે.
તો હવે આપણે આ જે લિફ્ટ છે ને એ ઘણી વિશાળ છે મિત્રો.
હા,
અહીંયા જે કે દર્દી દેવો ભવ છે એ સારવાર માટે આવતા હોય
અને આ લિફ્ટમાંથી આપણે સેકન્ડ ફ્લોર ઉપર એટલે ડાયરેક્ટ શ્રેય હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં આપણે એક્સેસ કરી શકીએ.
બીજા માળ, બરોબર.
અને આ લિફ્ટમાં મેઇન વાત એ છે કે આપણે જનરેટર બેકઅપ સુવિધા છે, એટલે ઇમરજન્સી અથવા તો કોઈ બી વીજ કાપની સ્થિતિમાં આ લિફ્ટનો એક્સેસ હંમેશા દર્દી માટે ચાલુ રહેશે.
બરોબર, મતલબ કે કોઈ બીજી મુશ્કેલી પડતી નથી ઇન કેસ વીજળી કાપ હોય તો પણ. તો આપણે મિત્રો બીજા માળે આવી ગયા છે ઇમરજન્સી વિભાગમાં.
હા,
તો સૌથી જ પહેલા આપણે આ એન્ટ્રી લઈએ શ્રેય હોસ્પિટલ અને આઈસીયુ.
જે વેટિંગ એરિયા કહેવાય, આ આપણો વેટિંગ એરિયા છે, એટલે દર્દીઓને દર્દીના સગાને ટૂંકમાં આ વેઇટિંગ એરિયામાં આવીને આપણે જે અહીંયા રિસેપ્શન સ્ટાફ છે, રિસેપ્શન સ્ટાફ અહીંયા તમને એ પ્રકારે મદદરૂપ થશે કે જે કન્સલ્ટિંગ કોને બતાવવાનું છે, કોની સાથે વાતચીત કરવાની છે. અને કન્સલ્ટિંગ માટેની રિસેપ્શન સાથે વાતચીત થયા બાદ આપણે હોસ્પિટલની અંદર ત્રણ ઓપીડીની સુવિધા છે, બરોબર?
હા, એક સાહેબ, તમને થોડોક હું વચ્ચે સ્ટોપ કરીશ. માની લો કે રિસેપ્શન સેન્ટર સુધી કોઈ પેશન્ટ આવે, આમ તો જનરલ ઇમરજન્સીને બાદ કરતા જનરલ ઓપીડીમાં કોઈ પેશન્ટને આવવું હોય તો ઓફલાઈન રિસેપ્શન બુકિંગ સિવાયનું આપણી પાસે કોઈ ઓન કોલ બુકિંગ કે એવું સુવિધા?
હા, આપણે ઓન કોલ બુકિંગ બી કરીએ છીએ દર્દીઓ માટે. અને જે ઇમરજન્સી નંબર કહેવાય ને આપણે 9662 208 અને 108, બરોબર છે? એટલે કોઈ બી ઇમરજન્સીની સિચ્યુએશનમાં દર્દીને એ નંબર યાદ રહી જાય અને હોસ્પિટલનો કોન્ટેક્ટ કરી શકે છે.
ઓકે, હવે આપણે આગળ વધીએ તો આ રિસેપ્શન એરિયા છે, આ વિશાળ વેઇટિંગ એરિયા છે. હવે આપણે અલગ અલગ અહીંયા ડિપાર્ટમેન્ટ છે. બાળકોનો વિભાગ છે, ફિઝિશિયન વિભાગ છે, ડેન્ટિસ્ટ વિભાગ છે, ઓર્થોપેડિક વિભાગ છે. તો અત્યારે આપણે સાહેબની ઓફિસમાં આવી ગયા છીએ. જે પણ જનરલ ઓપીડી આવતી હોય સાહેબના,
હા, ફિઝિશિયન વિભાગ, આ મેડિસિન ઓપીડી કન્સલ્ટેશન રૂમ છે.
બરોબર, ફિઝિશિયન ને મેડિકલનો કન્સલ્ટેશન,
હા, મેડિસિન વિભાગનું કન્સલ્ટેશન અહીંયા થાય છે. અને મેઇન આપણે જે મેઇન આ હોસ્પિટલ બનાવતી વખતે જે મૂળભૂત ધ્યાનમાં રાખેલી બાબત એ છે કે હવા ઉજાસ.
બરોબર,
આ હોસ્પિટલની લગભગ ચારે બાજુ ખુલ્લી પ્રિમાઇસીસ છે, એટલે
ખુલ્લી પ્રિમાઇસીસ છે અને પાર્કિંગનો વિશાળ સ્પેસ છે અને
અને દર્દી અહીંયા આવે અને હોસ્પિટલમાં બેઠા હોય તો એમને કોઈ બંધ જગ્યામાં આવી ગયા હોય અને ઘર જેવું ફિલિંગ થાય અને અંદરથી હૂંફ મળે.
ઘર જેવું જ ફિલિંગ થાય એમને. બરોબર,
એટલે ટૂંકમાં દર્દીને જે કહીએ ને કે આવે ને ત્યાં તે બીમારી લગભગ 50% જેવી એને સોલ્વ થઈ જાય અને સાંત્વના મળે.
ટૂંકમાં હોસ્પિટલમાં આવ્યા છે એવી અનુભૂતિ ન થાય, ઘરે જ છે એવું લાગે.
હા, બીજું આપણે હોસ્પિટલની અંદર સેકન્ડ કન્સલ્ટિંગ રૂમ છે, એ આપણે પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટનો કન્સલ્ટેશન છે રૂમ. પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટ માટે બાળકોને સરસ મજા આવે એવી રીતના એન્ટ્રી ગેટ અને બાળકોને ફેમિલી જેવું અનુભૂત થાય એ રીતનું, ટૂંકમાં બાળક ડરે નહીં હોસ્પિટલમાં કન્સલ્ટિંગ રૂમમાં આવતા, એવું બની શકે એવું મહત્વ આપી અને દર્દી વિશે વિચારીને અમે આ ઓપીડી બનાવી છે. પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટમાં આપણા જે ડૉક્ટર સાહેબ છે, ડૉક્ટર ચિરાગ કાલિયા સાહેબ.
મારું નામ ડૉક્ટર ચિરાગ કાલિયા છે. હું એમડી પીડિયાટ્રિક છું. મેં મારો એમબીબીએસ ભાવનગર મેડિકલ કોલેજથી કરેલ છે, તેમજ પીજી પીડીયુ મેડિકલ કોલેજ રાજકોટથી કરેલ છે. અત્યારે ફૂલ ટાઈમ પીડિયાટ્રિશિયન અને નિયોનેટોલોજીસ્ટ તરીકે શ્રેય હોસ્પિટલ સિહોર ખાતે 24 કલાક ફરજ બજાવું છું. હાલમાં અમારી પાસે 6 બેડનું એનઆઈસીયુ, વેન્ટિલેટર, સીપેપની તમામ સુવિધા છે. તેમજ વોર્ડમાં પણ બાળકોને વ્યવસ્થિત આરોગ્યપ્રદ વાતાવરણ મળી રહે તેવા માટે અમારા પ્રયત્નો છે.
અમે અને જલદીપભાઈની ટીમ સાથે ખૂબ જ સરસ કામ કરીએ એવો પ્રયત્નો કરીએ છીએ.
આ આપણો ઇમરજન્સી ડિપાર્ટમેન્ટ છે. ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં આવવા માટે લિફ્ટથી ડાયરેક્ટ એન્ટ્રી અને એક્સેસ છે અને કોઈ બી દર્દી એને રિસેપ્શનમાં વેટિંગ માટે નથી રહેવું પડતું. અને બાદમાં ઇમરજન્સી ડિપાર્ટમેન્ટની સાથે આપણે ઇમરજન્સી ડિપાર્ટમેન્ટની અંદર બધા જ પ્રકારની પ્રાઇમરી રિસસિટેશનને લગતી સુવિધા જે કહેવાય એ બધી જ અહીંયા આપણે ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં અવેલેબલ છે. સેન્ટ્રલ ઓક્સિજન લાઇન અને આઈસીયુમાં જે મહત્તમ સુવિધા આપી શકાય એ આપણે ઇમરજન્સી ડિપાર્ટમેન્ટની અંદર આપી શકીએ.
હવે મિત્રો, આપણે હોસ્પિટલમાં જે આઈસીયુ ડિપાર્ટમેન્ટ છે તેમની વિશે સાહેબ પાસેથી વધારે ડિટેલમાં જાણીએ. સાહેબ, જણાવો આપણે આઈસીયુ ડિપાર્ટમેન્ટ વિશે.
આપણે જે આઈસીયુ વિભાગ છે એ આઈસીયુ વિભાગ આપણે જે છે ને 6 બેડનો આઈસીયુ વિભાગ રાખેલો છે. આઈસીયુ વિભાગમાં આપણે વેન્ટિલેટરની સુવિધા, સેન્ટ્રલ મોનિટરિંગ સિસ્ટમ અને સેન્ટ્રલ ઓક્સિજન લાઇનની સિસ્ટમ અવેલેબલ છે. બીજું કે આઈસીયુમાં ડિફિબ્રિલેટરની સુવિધા, કે ડિફિબ્રિલેટર એટલે ઈ મશીન કે જે અમુક ઇમરજન્સીની અંદર હૃદય બંધ પડી ગયું હોય, આપણે શોક આપીને ચાલુ કરીએ, એ મશીનને ડિફિબ્રિલેટર મશીન કહેવામાં આવે છે.
આમ જો આવે છે.
એ બધી જ પ્રકારની સુવિધા સાથે બની શકે એટલી સુવિધા આપણે સિહોરના નાગરિકોને આપી શકીએ તે માટે એકદમ અદ્યતન આઈસીયુની સુવિધા પૂરી પાડે છે. અને આઈસીયુની અંદર પેશન્ટને બંધિયાર ન લાગે અને વાતાવરણની ટૂંકમાં બહારનું વાતાવરણ બી એક્સેસ કરી શકે એ માટે થઈને આપણે આઈસીયુમાં બંને બાજુ હવા ઉજાસ મળી રહે અને ડે નાઇટનું ઓરિએન્ટેશન રહે, કે દર્દીને અમુક વખતે કેવું થાય કે દર્દી લાંબા ટાઈમથી આઈસીયુમાં હોય ને તો એ લોકોને આઈસીયુ સાયકોસિસ નામની બીમારી કહેવાય, કે અંદર બંધ જગ્યામાં રહે એટલે એ લોકોને ડે નાઇટનું ઓરિએન્ટેશન ન રહે અને બંધ જગ્યાને લીધે બીજા બધી તકલીફો વધતી જાય અને દર્દી ડરી જાય.
હમ હમ હમ
એટલે એ સિચ્યુએશનને એવોઇડ કરવા માટે અમે છે ને આઈસીયુને એકદમ વાતાનુકૂલિત અને કુદરતી વાતાવરણ મળી રહે એ રીતે અમે આઈસીયુ ડેવલપ કરેલું છે. અમે ધ્યાન રાખેલું.
આપણે મિત્રો ઓવરઓલ હોસ્પિટલનો મેજોરિટી એરિયા કવર કર્યો. દરેક જગ્યાએ દરેક જે કાંઈ ડિપાર્ટમેન્ટ છે ત્યાં જે વેન્ટિલેશનની સુવિધા છે ને એ નેક્સ્ટ લેવલ છે. તમે જ્યારે પણ હોસ્પિટલ આવશો તો તમને ઘર જેવો જ માહોલ લાગશે અને કદાચ અમુક બાબતોમાં આ પ્રકારનું વેન્ટિલેશન હું વધારે થોડુંક અતિરેક કરીશ એવું લાગશે, પણ વેન્ટિલેશન તો અહીંયા ઘટે એવું નથી, કારણ કે ઘર જેવો જ માહોલ છે. તો હવે આપણે મિત્રો સર પાસેથી જે એનઆઈસીયુ ડિપાર્ટમેન્ટ છે એમની વિશેથી જાણીએ. તો સર, જણાવો કે આ ડિપાર્ટમેન્ટમાં કેવી રીતે એનઆઈસીયુ ડિપાર્ટમેન્ટ?
એનઆઈસીયુમાં મેઇન આપણે જોઈએ ને તો મેઇન પ્રાયોરિટી આપણી ક્રોસ ઇન્ફેક્શનની હોય.
બાળકો નાના હોય એમને ક્રોસ ઇન્ફેક્શન લાગવાની શક્યતાની બધું બહુ વધારે હોય, એટલે એ વાતને ધ્યાનમાં રાખીને આપણે એનઆઈસીયુની અંદર બે એન્ટ્રી ગેટ રાખેલા છે.
અચ્છા, હું એટલે વિચારતો હતો કે આપણે અંદર એન્ટ્રી લીધી તો આમ જનરલી આઈસીયુમાં સિંગલ ગેટ હતો, પરંતુ એનઆઈસીયુમાં બે ગેટ છે, એટલે એ બી મને થોડેક
એટલે ટૂંકમાં ક્રોસ ઇન્ફેક્શનની સંભાવના બહુ ઘટાડી શકાય. બીજું, આપણે એનઆઈસીયુ માટે જે કાચની પેટી કહેવાય આપણે, એ કાચની પેટીની સુવિધા આપણે હોસ્પિટલ ખાતે ઉપલબ્ધ છે. દરેક બાળકને, ન્યૂબોર્નને પ્રાઇમરી રિસસિટેટ કરી શકાય અને દરેક પ્રકારનો વેન્ટિલેટરવાળા બેબીને અથવા તો ઘણી એવી પીડિયાટ્રિક ઇમરજન્સી છે, બાળક જન્મીને રોયું ના હોય, કમળાની અસર હોય, સેપ્ટિસેમિયા કે ચેપનું પ્રમાણ વધી જવું, સુગર ઘટી જવું, એ પ્રકારની દરેક પ્રકારની ગંભીર જે બીમારીઓ કહેવાય એ આપણે સિહોર એનઆઈસીયુ ખાતે આપવામાં આવે છે. અને એની માટે ખાસ જે આપણે સીપેપ મશીન કહેવાય અને વેન્ટિલેટર મશીન કહેવાય અને સાથે બે ફોટોથેરાપી યુનિટ છે, એટલે જે ટૂંકમાં લાઇટવાળી ફોટોથેરાપી કહેવાય ને, કે જે કમળો કહેવાય, કમળાના કણોને તોડી અને યુરિન માટે એક્સક્રીટ થાય છે, એટલે એ સ્પેશિયલ પ્રકારની જે લાઇટ કહેવાય ફોટોથેરાપી યુનિટ, એ આપણી પાસે અવેલેબલ છે, બે ફોટોથેરાપી.
હમ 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 હમ
અને સાથે ક્રોસ ઇન્ફેક્શનનું બી ધ્યાન રાખવામાં આવે છે.
ઓલ સોલ્યુશન એટ વન પ્લેસનું જે સૂત્ર છે એને સાર્થક કરતી એક હોસ્પિટલ સિહોર ખાતે આવેલી છે. એમાં આમ તો બધા જ બધા આઈસીયુ છે, એનઆઈસીયુ છે, મલ્ટિપલ સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો છે, લેબોરેટરી છે, એ હમણાં તમને એક્સપ્લોર કરાવીએ, મેડિકલ છે, અલગ અલગ સ્પેશિયલ અને જનરલ રૂમ છે.
ડૉક્ટર, હા,
તો હવે આપણે આવી ગયા છીએ લેબોરેટરીમાં.
લેબ
તો સાહેબ, આ લેબોરેટરી વિશે ખાસ જણાવો કે કેવી રીતની વર્ક કરે છે આપણા હોસ્પિટલમાં?
આપણે છે ને સેન્ટ્રલ લેબોરેટરી છે આપણે સિહોર શ્રેય હોસ્પિટલ ખાતે. સેમ્પલિંગ ને એ બધું લઈ અને પ્રાઇમરી જે બેઝિક ઇન્વેસ્ટિગેશન આપણે દર્દી માટે કરાવતા હોઈએ છીએ, એ બધા જ દર્દીને બીજી કોઈ લેબોરેટરીમાં જવાની એ એમ જરૂર નથી પડતી અને દોડાદોડી જે કહેવાય ને એ ઘટી જાય.
ટૂંકમાં ઝડપથી રિપોર્ટ અને ઝડપથી નિદાન થાય એટલે સારવાર બી ઝડપથી જ શરૂ થાય.
અને લેબોરેટરીમાં બી આપણે કેવું છે કે પરફેક્ટ રિઝલ્ટ આપી શકાય એ માટે અમે થોડાક થોડાક અંતરે ક્વોલિટી એસેસમેન્ટ કરતા હોઈએ છીએ. લેબોરેટરીનો જે પેરામીટર્સ છે અને ઇન્સ્ટ્રુમેન્ટનું વર્કિંગ છે એ સમયાંતરે ચેક કરતા રહેવામાં આવે છે, જેથી કરીને ક્વોલિટી એસેસમેન્ટ થતું રહે અને દર્દીઓને સારી સુવિધા મળતી રહે.
હમ
લેબોરેટરીની સાથે જ આપણે અહીંયા ફાયર સેફ્ટીના નોર્મ્સને ધ્યાન રાખીને આપણે સાથે એક 1 મીટરનું ઇમરજન્સી એક્ઝિટ બી આપેલું છે, એટલે ફાયરની સંભાવનાઓ બી દર્દીને અહીંથી ઇમરજન્સી એક્ઝિટ લેવી હોય તો
હમ બરોબર.
હાલ આપણા ગુજરાતમાં આગની ઘટનાઓ ખૂબ વધી ગઈ અને એમાં અત્યારે જ્યારે ગરમીની સિઝન છે તો ઘણી જગ્યાએ આપણે આગના કિસ્સાઓ ન્યૂઝમાં વાંચતા હોઈએ, તો એક ફાયર સેફ્ટીનો મુદ્દો પણ હોસ્પિટલ માટે ખૂબ મહત્વનો છે.
બહુ જરૂરી.
એટલે ઇનકેસ કોઈ ઇમરજન્સી થાય તો એક્ઝિટ ઇમરજન્સી છે, એક સારી વસ્તુ છે.
આ સાથે આપણે હોસ્પિટલની અંદર સ્પેશિયલ રૂમની બે સુવિધા ઉપલબ્ધ છે. સ્પેશિયલ રૂમ, આપણી હોસ્પિટલમાં બે સ્પેશિયલ રૂમ છે અને સ્પેશિયલ રૂમમાં દર્દી અને દર્દીના સગાને કમ્ફર્ટેબલ ફીલ થાય માટે એક એટેચ કોટ રાખવામાં આવેલો છે અને એટેચ સંડાસ બાથરૂમ સ્પેશિયલ રૂમમાં આપણે રાખવામાં આવે. સ્પેશિયલ રૂમમાં સાથે ઓક્સિજનની સુવિધા બી આપી શકાય અને સેન્ટ્રલ ઓક્સિજન લાઇનનું એટેચમેન્ટ છે. હોસ્પિટલમાં જનરલ વોર્ડની વાત કરીએ તો મેલ અને ફિમેલ બંને અલગ અલગ જનરલ વોર્ડ રાખવામાં આવેલા છે. જનરલ વોર્ડમાં ફિમેલ જનરલ વોર્ડ અલગ સેપરેટ રાખ્યો છે, એટલે દરેક જે મહિલાઓ છે એમની પ્રાઇવસી એમાં કોઈ તકલીફ ન પડે અને દર્દીને, ટૂંકમાં દર્દીને દર્દીના સગાને સાનુકૂળ વાતાવરણ મળી રહે અને હોસ્પિટલમાં આવ્યા છે એવું ન લાગે.
અત્યારે હોસ્પિટલમાં જે પેશન્ટ એડમિટ છે તેમની પાસેથી હોસ્પિટલનો ફીડબેક જાણીએ. તો કાકા, શું નામ તમારું?
દયાભાઈ.
ડાયાભાઈ, ક્યાંથી આપ આવો છો?
બજુડથી.
ક્યાંથી?
બજુડ.
બજુડ. શેમના માટે તમે અત્યારે સારવાર લ્યો છો અહીંયા?
તાવ આવ્યો હતો.
તાવ આવ્યો હતો. તો આમ કેટલા દિવસ આપ તમે એડમિટ છો?
4 દિવસ.
4 દિવસ. હોસ્પિટલમાં તે તમારી સારવારનો અનુભવ, સ્ટાફનો સ્વભાવ કેવો લાગ્યો તમને?
સારો.
બરોબર, આમ સારવાર ને બધું વ્યવસ્થિત મળે એવું લાગે?
ટ્રીટમેન્ટ રેડી છે.
બરોબર, તો ખૂબ ખૂબ આભાર દાદા તમારો. તો મિત્રો, આ તો આપણે હોસ્પિટલનો ઓવરઓલ ઓવરવ્યૂ.
દર્દીઓને આપણે અહીંયા અંદરથી જ તે બધી દવાઓ મળી જાય એ માટે ફાર્મસી બી આપણે હોસ્પિટલની અંદર ઇન્ટિગ્રેટેડ રાખેલી છે. ફાર્મસીમાં દરેક પ્રકારના ઇમરજન્સી ઇન્જેક્શન અને દરેક પ્રકારની જરૂરી દવાઓ અહીંથી મળી રહે એ બાબતનું ખાસ ધ્યાન રાખેલું છે.
એક ફાયર સેફ્ટી બી સાહેબ, આપણે જોયું કે હોસ્પિટલનું ઘણું સારું કરેલું છે. જનરલી ફાયર સેફ્ટી હવે તો જો કે ફરજિયાત ગવર્મેન્ટ દ્વારા થઈ ગયું, પણ અહીંયા ફાયર સેફ્ટી માટે પણ તમે ખાસ એવો હોસ્પિટલમાં ફોકસ આપેલું છે.
ફાયર સેફ્ટી માટે હોસ્પિટલની અંદર જે આગજનીની દુર્ઘટના બનતી હોય એ અવોઇડ કરવા માટે ફાયર સેફ્ટીના રૂલ્સ અત્યારે બહુ જરૂરી થઈ ગયા છે અને એ એક વાતે બહુ જરૂરી છે. ફાયર સેફ્ટીનું રેગ્યુલર ઇન્ટરવલ દરમિયાન દરેક સ્ટાફને ટ્રેનિંગ અને ક્વોલિટી એસેસમેન્ટ કરવામાં આવતું હોય છે ફાયર સેફ્ટી. આ વિડીયોના માધ્યમ થ્રુ આપણે શ્રેય હોસ્પિટલની સંપૂર્ણ માહિતી અને કાર્યપ્રણાલી અને ઉપલબ્ધ સુવિધા વિશે બધા જ લોકોને જાણ થાય અને આ વિડીયોના માધ્યમ થ્રુ તમે હોસ્પિટલે આવી ગયા હોય કે તમે લોકો કોઈ રીતે શ્રેય હોસ્પિટલના કોન્ટેક્ટમાં આવેલા હોય અને અમારી તરફથી કોઈ ઇમ્પ્રુવમેન્ટ કરવા જેવી વાત હોય અને ટૂંકમાં અમને સૂચનો આપી શકાય કે કઈ રીતે અમે હજી બી સારી રીતે દર્દીઓની સેવા કરી શકીએ એ બદલ, અને કોઈ બી સારા અભિપ્રાય કે ખરાબ અભિપ્રાય એ અમને આપી અને અમારી ક્વોલિટીમાં ઇમ્પ્રુવમેન્ટ આપો એવી અમારી અપેક્ષા છે.
ઓકે, આભાર સાહેબ તમારો સહકાર બદલ અને હોસ્પિટલના ઓવરવ્યૂ બદલ કે લોકો જે સારવાર લેવા માટે આવે છે. અને એ પણ મિત્રો, તમે પણ જો હોસ્પિટલે આવી ગયા હો, સારવાર લઈ ગયા હો અથવા તો આવવાના હો, હવે પછીના તમારા જે હોસ્પિટલના અનુભવો છે, અભિપ્રાયો છે, એ કોમેન્ટમાં જણાવજો. એટલે અહીંના જે કાંઈ મેનેજમેન્ટ છે એમના દ્વારા ઇમ્પ્રુવમેન્ટ કરવાને 100% પ્રયત્ન કરવામાં આવશે. અને બસ તમને એક સારી એવી સારવાર મળી રહે અને ઓછા ખર્ચે એ અને સારું આરોગ્ય મળે એ એમનો મુખ્ય લક્ષ્ય છે. તો ફરી મળશું આવા જ નવા એક વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જય ગરવી ગુજરાત.